ડેરી ખોલી નહીં લ્યા. આ મોણા શું કરે છે લ્યા? ઘેર ઊંઘી ગયો તો ડેરી ખોલી નહીં. મારા ખોલવી પડે ડેરી. જૂની જાનનું કહું છું, સાત વાગ્યાનું ડેરી હજી ખોલી નહીં. રાતી રખડવા જો એટલા તારે ઊંઘી હોય છે. મારા જ ખોલવી પડશે હવે ડેરી. હા, તારું યાર. હા, ખોલી દો. હા, ડેરી મોણા હજી આવ્યો નહીં. કમ્પ્લીટ બધું કરી દઉં. શાણા આવશે જીગા? હા, પંખો બંખો કરી દઉં કમ્પ્લીટ.
અલે આજ તો શેઠને ડેરી ખોલી દીધી.
હું શેઠે જ ખોલે કે ડેરી? તાને વાત કરી તે મોરો મોરો ઊંઘી જાય છે, રખડવાના આવી ગયો છે.
અલે યાર, ઊંઘી ગયો તો બૈરું ના આવી ગયું તો આજ તો પિયર પિયર ના આવી ગયું તું.
હું શું આવી ગયું? રિહાઈને આવી ગયું તો ખબર નહીં પડતી વહેલા આવવાનું.
ઓવે, ઊંઘી ગયો તો હું.
તાણે હું હું ઊંઘી ગયો તો હરખું કર, પાટો બાટો ચાલુ કર.
કોણ છો?
તાણે કમ્પ્લીટ કરે, દૂધ વાળો આવશે. હમણાં. વાત તો મોરું થયું છે.
કશો નહીં, કરી નાખું ને.
તાણે હું હરખું કર દે. હા, એમ કમ્પ્લીટ કર દે.
હા,
બાબા બાઈક બાઈક નવું લાવ્યો ને લે?
તાણ આ તો ખમ મહિનો થયો આયો.
શા લાવ્યો? મોરો મોરો વાત પર પગાર તો પછી ક્યાં પગાર વધારો, પગાર વધારો, હું વધારો પગાર.
પગાર વધારશે એટલે.
તાણે હવે કરે એમાં દૂધ વાળા દૂધ વાળા બધો આવશે. અને ગાયનું બીજામાં લેજે, ઓવન ભેનું બીજામાં પાછું.
એવું છે. હા.
ઓવા પાછું.
એ ડેરીએ જઈને દૂધ ભરાવું, ડેરીએ જઈને મોળો પડ્યો ને જતો રહેશે ટેમ્પો મારો.
<laughs> એવું અને આવું ગાતા ગાતા જોજો.
અલે આ લાલભા, ગાતો ગાતો જવું પડે, તાન તો દૂધનો ફેટ આવે, તાન એમને ફેટ ના આવે.
એવું છે? મારા ડોશી ડોહા બેઠી છે એટલે કીધું કોણ બોલે છે?
હા, તે આબુ નહીં દૂધ ભરાવા?
ઓહો, આવું આ ડોશી દોઈ રે એટલે લઈને આવું.
હા, આ તો મારા તો દૂધ સલકા હિલમ પકડી છે.
ઓહો, હો હા, ઓમ ઓમ પકડો, આમ નહીં ફાવતું,
ઓહો, ઈ મારું નહીં ફાવતું.
એમ ફેટો છો હાલતો.
ઓ ફીટ પકડવું પડે કે નકા અત્યારે તો ભાઈ કોક લઈને જતા શું કરવાનું?
એવું છે? ઓહો ઓહો, હા, તમે ભરાવતા થાવ, હું આવું છું.
એટલે પકડી આમ પકડીને જઉં છું હું, ભરાવતો થવું.
હા,
વેલા આવજો ને, ટેમ્પો જતો રે પાવ.
એવું છે?
ઓહો, ટેમ થવા આવ્યો છે, પાંચ છ મિનિટ વાર છે, આવી જજો.
કેમ થઈ ગયો છે? હા, રડો, હું આવું છું. હા, હાલ જ આવું છું.
હાલ જ આવજો ને, ટેમ્પો જતો રે.
હા હા.
હો, આ તો દૂધ ભરાવ ના ફેટ આવશે, ફેટ દૂધ આઠ ફેટ આવશે, આઠ. ડેરી આવી જઈ, હજી દૂધનો ટેમ્પો આવેલો નહીં લાગતો.
હા, લો દૂધ આવી. લઈ લે, લઈ લે.
લે ભાઈ દૂધ લાય.
તમે મોડું કરો તો મોડા મોડા આવો છો.
હા, થોડું મોડું થઈ ગયું. ડોશી બહાર જઈ હતી થોડી.
ટોકન જઈ છે ડોશી.
ડોશી બહાર જઈને પિયરમાં જતી કે તે હાલ આવી છે.
હા,
એવું છે?
ઓવે
રોજ ડોશીને બહાર જ નીકળી દો તો ફેટ તો સારો આવે છે.
બે ઢારો કાઢજો. ઓવે, નકર આજ તો બાવ કંજરું ખબરાઈને આવ્યો છું.
કંજરું
ઓવે,
થોડા વહેલા બાર રાખો, ચોમાસાનો દિવસ છે, રોજ વહેલો આવે છે.
વે રોજ વહેલો નહીં આવતો હું તો તાણે.
કાઢજે ફેટ કાઢજે.
લ્યો લ્યો કાઢ.
આમ તો ડેરી જબરજસ્ત ચાલે છે નહીં?
ડેરી ચાલે છે હારી.
હારી ચાલે છે ને?
હવે ભગવાન ના પડતા નહીં યાર.
બરોબર છે, બરોબર છે.
આપણે જો પૈસા ના પાડીએ કોઈને તો પાડીએ જ ના.
ના ના, એવું હોય તો હું કોકને કયો વળી પાવ ભરાવું હોય તો.
લખો આઠ ફેર.
આઠ ફેટ, આઠ ફેટ.
આન ફેટ આવ્યો ને?
તમારે ત્રણ ત્રણ ચાર ચાર લીટર દૂધ છે.
હા,
ચાર લીટર દૂધ છે.
ચાર લીટર, ચાર ને ત્રણસો લખાઈ ગયું.
ચાર ને ત્રણસો છે.
ચાર ને ત્રણસો દૂધ છે, ત્રણસો.
હા, ચાર લીટર ત્રણસો. પણ આ તો હું દૂધ ને કઈ ના આવ્યો હતો.
હા, તમારે ફેટ તો સારો આવે છે. તમે કંજરું કરાવો ને તેમાં તાર ફેટ સારો આવે છે.
ફેટ તો હું કંજરું ખવડાવું છું. ઓવા, તાણે ફેટ તો આપણો ઊંચો જ હોય, પણ આ આ તો તમારે કોક શિખર શું થયું તે આ તમને કે મારે દસ દસ ફેટ હોય.
તમારો ફેટ આવે છે યાર. બે બે કોથળા કરો છો કું? દસ દસ ફેટ હોય વાત તો.
તાણે
પણ આજ તો આઠ જ આવ્યો. એક વાર આવ્યો તો નવ ફેટ, એક વાર આવ્યો તો પેલા ઓવા પેલા કાલ આવ્યો તો.
ઓહો ઓહો, આ ઊંચો આપણો આવતો નહીં ફેટ, ઊંચો ફેટ હોય. બેહો એમ તો બેહો જબરજસ્ત ખવડાવું હું તો.
હા, તેમાં તાણ મોઘા ભાવનું.
મોઘા પાવનું ખવડાવવું પડે તો ફેટ લાંબા હોય તો.
હા, એટલા બા મોઘા ભાવનું જ કરાવવું પડે.
તાણે
હા, આજ તો મોણકો વહેલા આવી ગયા છો.
હા, વહેલા આવ્યો યાર. હું થોડું મોડું થયું આજ તો, રોજ વહેલા આવું છું.
આ તો તાર શેઠ વહેલા આવ્યા છે. લ્યો,
આઈ ગયા છે ને. લાવો તાણ.
બરાબર છે હરખું.
હા,
થોડો જીરો કરજે પેલા.
કિલો થઈ ગયું.
થઈ ગયું ને? હા, ઘરમાં દૂધ ઓછું લાયા છો તમે યાર.
આજ તો શિકાર દૂધ ઓછું છે.
ના, દૂધ છે
દૂધ ઓછું છે યાર.
એટલે આજે ભેંસે નહીં દીધું.
નહીં દીધું તેમાં તાણ ઓછું આવ્યું.
ઓહો, કેટલો ફેટ આવે છે?
જોઈ લઈએ આમ તમારું.
જોઈ લે કેટલો આવે છે.
આ પોણી બોણી પોણી
ફેટ કમ્પ્લીટ કાઢજો પાછા.
ફેટ તો ઊંચો જ આવે લાલભા.
પોણી બોણી જેવું પાવી શાક લાલભાઈ બેન જોઈએ છે.
કોણે જરાઈ પાડી છે.
લાવો પિસ્તાલીસ ફેર.
હા,
પિસ્તાલીસ. પિસ્તાલીસ. મશીન તો જૂઠું ના બોલે કે યાર.
આ નહીં દેખાતું લાલભા.
લાલભા, બે કૂદી જઈ હતી
હા, એટલે પગ થોડો ઉપાડ્યો હતો.
ઉપર તો
ઓહો,
એ તો તાન કૂદી જાય એટલા જ ફેટ કપાય તાને.
એવું છે?
તાને અને મચ્છર બચ્છર દોવા બે એટલે મચ્છર બચ્છર ઉડાડવાના, એટલે કૂદે ના બે.
ના, આજ હું બેઠો નતો મોરી એમાં તાણ
હા, કૂદે ના એટલે.
પેલા આપણે હું કહેતો હતો, થોડા પૈસા જોતા હતા.
હા, પૈસા તો હમણાં લઈ ગયા હતા યાર. હું ઘડી ઘડી પૈસા પૈસા કરો તમે. કેટલા જોતા હતા?
હજાર રૂપિયા પેલું ફોન લાવવું હતું.
હું ખોલ આપું. અને તે દાડ તે દાડ તો રોકડી કરવા બીજા દૂધા લે તમે.
એ તો ટેમ્પો જતો રહ્યો એટલે તમારે મોડું થયું હતું.
હું ટેમ્પો જતો રહ્યો મોડું કીધું.
ઓહો,
એક કામ કરો ને, કાલ લઈ જજો ને.
કાલ લેવા પછી.
કાલ લઈ જજો. હમણાં મોડા આવો ને, કાલ આલું છું.
હા હા, એવું છે,
હા, ને કાલ લઈ જજો, બરોબર?
ના કોઈ ઉભા રહો ઘણી વાર.
ઓય ઉભા રહો.
એવું છે.
ઓવે આલુ પછી.
હું એ માર મારે પૈસા લેવા દે, વાત કરવી છે.
હા હા, તેમ કરીએ.
ઓવ
હાલો, ઘણી વાર ઊભો રહું.
હો હા ઊભા રહો.
ઘરે ઉભા રહો.
આ તમારે બેની લઈ દો.
અને પેટમાં થોડું હવે સુધારો થયો
તમે છે ને આ મચ્છર બચ્છર હોય ચોમાના એટલે પછી એવું થાય. ઉધર ફેટ
એવું છે.
ના ના, ફેટ ફેટ તો હારા જ આવ્યો, મારો ફેટ હારો જ આવ્યો.
હોય હારો આવે છે.
કોણ કેટલો આવ્યો?
કોણ આઠ પેટ આવ્યો.
આઠ ફેટ આવે તાણ
આઠ પેટ આવ્યો?
આઠ ફેટ આવ્યો. તમે એવું કંજરું નતું ખવડાવ્યું?
ના,
એના આઠ
એના માટે કંજરું ખવડાવવાનું.
મેં તો પેલી પાપડી ખવડાવી.
પાપડી ખવડાવી હતી.
હો તાણ તમે કઈ પાપડી ખવડાવી હતી?
પેલી નહીં આવતી કપાસિયા.
કપાસિયા તો ફેટ આપવો જો, પણ કુદા એટલે ફેટ નહીં આવતો.
ઓહો, હા, તે એમાં તાણ
થોડી વહેલી દુકાન રાખો,
એવું છે.
હા, થોડી
મચ્છર બચ્છર ના કેરી.
પણ આપણે ડોશી સાલ લેવા ગયા હતા, મોડું કઈ ના આવે.
તમે કહેતા હોય તો કાલ કયો.
હા, કાલ તો કહું હળો. હાર કહું હળો.
હો
હા હા હા, મારું પૈસા લેવા દે હવે.
ઓ બારો બે હું પડક તને પૈસા લેવા તો બે હું જ પડક તને તાણ હાલ જ હમણાં.
એવું છે, ઘેર જઈને આવું આમ તો.
ના ના, બે હો કે હાલ છી
હા
બેહો બેહો, ચા બા મંગાવીએ પછી.
હા હા, ચાલો.
ચા ચા બા મંગાવું છે. બે
જલ્દી નહીં લાગતી આજ તો. લે તાન, લે બે લીટર, બે લીટર દૂધ કરો આપડો.
હા આવો વાલજીભાઈ, એવું જ કયો કેટલું બોલવાનું છે? બે લીટર દૂધ કર. કોમ મારો ખર હરખું કર કે યાર તું એ તાણું યાર હરખું નહીં કરતો, આ ઘેરે આવું જ કરતો.
હરખું કરતો શોથી લાયા આવો મજૂર? હરખું કરતો નહીં લાગતો. ઠીક હે, ઘેર હરખું કરતો નહીં કરતો પૂછજો.
ઠીક ખબર વ્યવસ્થિત કરો કોમ બોમ.
લ્યો આ બે લીટર.
ડરાય છે પેલું દૂધ ડરાય છે યાર.
તો ડરાય છે, નહીં ડરાતું.
વ્યવસ્થિત કર કે થોડું. હા પૈસા ક્યાંથી લાવ્યો આવો?
અરે આપણે આપણે લાવ પણ પૈસા લો કે.
તમે બેહો, લાલભાન જવા દો.
હા, લાલભાન દા દઉં,
તમે બેહો, લાલભાન જવા દો. હવે લાલભાઈ કી મોરા અમે મોરા આવું ઘી લે. તમે તમે બેહો.
હું બેહું. હાર તો હું ઈવન કહી દઉં.
હા કઈ દો. અરે
લાલપા, હું કહું તમે ઘેર જઈ આવો, ઘેર જઈ આવો.
હા હા હા, શું કીધું?
તમે હાલ તો મૂકી, હાલ પણ પૈસા નહીં.
હાલ ના પાડે, ગ્રાહક વધારે છે ને
ઓ તમે જો ને, મારે બજારમાં જવું છે, હું બજારમાં જતા આવું.
તે હું જાઉં તાણ.
તમે ઘેર જો, હું બજારમાં જઉં.
હા, હું જાઉં. હા હા, પૈસા નહીં લેવા, મોડા આવજો.
હા, હું એ બજારમાં જઉં. હા, મોડાને એમ કાલ બાલ લેવું.
હા હળો, હું હમણાં ફોન લેવાનો તો હમણાં આવું.
તમે ઘેર જતા રહો, હું એ બજારમાં જતા આવું.
હા હા
હું કોમ છે ને, જતા આવું બજારમાં.
અરે હું કહું છું, આના પૈસા માંગતા હતા રાય ના માંગતા નહીં.
હા એ તો દૂધ ભરાવે ના પૈસા માંગતા હતા.
હું કીધું કોઈ સ્કીમ કાઢી હોય તો કોઈ પૈસા પૈસા આલવાની.
ઓવે ઓય ક્રીમ હોય ડેરીમાં યાર. તમે વાલજીભાઈ યાર ડેરી તો ચાલે જ છે કે, પણ આપણે તો પૈસા આલે જ છે, ના પાડતા જ નહીં.
આ તો વળી તો કાઢી હોય યાર, ડેરી હારી ચાલતી હોય તો બધા વાપરવા આવતા હોય તો એવું છે એમ તો લાવો તો મને આલો જ.
ઓવે તમે તો દૂધ ચો ભરાવો છો તમને આલે.
એવું છે એમ દૂધ ભરાય ને લાલો
તમે બે ભેહો લાવો.
બે હો દારૂ કરે એવું છે નહીં કોઈ.
અરે શેઠ, પેલા તો મોકલી જ દે મન ભાઈ, ખ્યાલ કે
તમને આલુ પૈસા આલુ ઈવન તો આલુ
જો પાછા કીધું ને પૈસા આલા
હું
ઈવન તો બે બહેનનું દૂધ થાય છે. આજે જ એક બહેણી આવી પાછી.
એવું છે એમ?
ઓહો
મારે તો દૂધ સારું થાય, ફેટે પાછો ઊંચો આવે છે.
એવું છે?
તાણ
આઠ આઠ ફેટ આવે છે, નવ નવ.
તાને એવું છે?
અને બીજા તો છે ને નહીં આવતો ફેટ, ઓછો આવે છે.
આપણા ડેરી હારી હે.
ડેરી ડેરી હારી છે એમ તો હું દૂધ લઈ જઉં અહીંથી.
ડેરી હારી છે.
બીજા બીજા જે દૂધ લાવીએ ને તો થોડા પાણીનો મિલાવો ને એ આવે છે.
કેવું દૂધ દૂધ કેવું આવે છે? હા,
અને તમે તમારું દૂધ તો આમ સારું હોય છે.
અને તમે આમ ગરમ તમે આમ ગરમ કરો એટલે મલાઈ નહીં આવતી ઉપર?
નેકળે તો મલાઈ ચોખ્ખું ઘી નેકળે છે સવારે.
તારે બધું તાર ચોખ્ખું ઘી નીકળે યાર. આપણે
જી કાઢે પા ઘેર તે
તાને
આપણે પોણી બોણી નહીં મારતા.
એટલે ચોખ્ખું દૂધ જ આલ લઈ છે એ ઘરાક.
ના નહીં મારતા પણ પણ આ બધું ઢોળો છે વધારે.
આ દોરો યાર દોરાય તો કારીગર હવે પડી જાય, જવા દે, બહાર રાખવી પડે પછી આપણે.
નવો નવો ચાકુ.
ના લાયો તો નવો જ જમ તો, પણ લાયો તો
હા,
તે ખરો સારું પણ.
એ તો હવે ઈચ્છે.
હા,
હા, હવે કમ્પ્લીટ ઈચ્છે હવે એ તો ઈચ્છે કમ્પ્લીટ.
પણ આને તમારે ખાવાનું થોડું એ તો ઈચ્છા કર.
ડેરી ચલાવ, ડેરી ચલાવો તો એવું કરજો.
તો ચલા છે ડેરીએ, પણ આજે જ મોડો આવ્યો યાર.
તમે કોક દાર ઘેર હોય ને તો રોજ ચલાવો કે એવું છે.
લ્યો
અરે બધું જા દે, મને પૈસા આલો ખાડો.
હા, લ્યો કે ચાલુ લ્યો.
હા, હેડો હું જઉં તાન.
લાલભાઈ ખોંજી લઈ લેજો પાછા પૈસા.
હા, મો ખોંજી મો મો કીયો ઈવન તો છે ને મોકલી દીધા ઘેર, કીધું મારે ગામમાં જવું છે અને તમે ઘેર જો એવું કહો.
ઓવા ઓવા કેતા ના પાછા. હા, એકલી દેજો. હા, અરે વળી જ હોય ને એટલે બીજા લઈ જજો.
હા, બીજા હમણાં બસ થોડી દાળ શેરી લઈ જાઓ, વાંધો નહીં.
હા, થોડા દાડા શેરી હો.
એ તો
લઈ જાઓ.
હા,
એમ તો પાછા આપણા માટે નહીં ના પાડતા.
એવું છે એમ?
ઓહો, આ તો તારે દૂધ ભરાતા નહીં એટલે નકર અમે દૂધ ભરાઈએ ને અમને તો પૈસા કે જોવું એટલા લઈ દો.
હા, અમારે તો બે પણ અમારે બે બે છે નહીં એટલે
પણ હોભળો કે તમારે ઘેર લાવી હોય ને તો બે હજાર રૂપિયા ટેકો કર્યો, લઈ જજો.
તમે બે લાવી દો.
હા,
પણ ભાઈ કરે એવું છે નહીં કોઈ.
કરે એવું નહીં પાછા. તમે તો બે હીરું નાખી તમારે તો પાછું તમારો આમ તો પાછું બે હીરું નહીં.
તાને કઈ લઈ આલા ને કહેજો.
બહેરું તો તારે શું હગો જ નહીં થતો ને તારે.
હા, થઈ જાવ તો પણ ટેકો કરી દે એમ તો.
એવું?
અત્યારે બધા ભેડા મારી છે યાર.
હા, તે આપણે લખી દેતા હોય ને.
લખી દીધો તમારો બાજુ આ બાર લખવું પડશે.
હા, તો હું તો જઉં તાન ઘેર.
આ દોરા વહેલા આવા મંગાવજો, વહેલા આવો.
હા, વેલા આવીએ. આ તો થોડું મોડું થઈ ગયું હતું.
થોડો વહેલા આવો તો મારા ઘરે ખાતો એ રોજ.
હા, અમે આ તે ડોશી કીધું કા ડોશી બહાર જતી એટલે થોડું મોડું થઈ ગયું.
સારું મંગાજી, મંગાજી, હું કહું છું, હા તમે દૂધ આલો છો?
હા હા, દૂધ હું તો શાનનો આલું છું.
ના આલો છો? તે હું કહું છું વાતો કરજો.
ઓહો, હા હા,
તમે છે ને ના તો હું તમારા ઘેર દૂધ લેવા આવું તો એમાં નાખ્યો
ના પણ આખા દૂધ તમારે સારું નહીં મળતું.
સારું મળે છે, પણ તો તમે વ્યાજબી ભાવ હાલતા તમારીથી લઈ જાઉં હું તો
ના ભાઈ, મારે દૂધ બધું હોય જ ભરાવાનું હોય છે.
એ ભરાવ ને.
ઓહો, એ પેલું રોજ માપી માપીને પછી કોણ હાલે?
સારું હેડો તાર. આ તો તમે ઘેર આવતા વારો બંધો કાપો
ના ના, આમ તો અચ્છા મારો વખત સારું મળી રહે મને.
એવું છે એમ?
ઓહો,
બાર વાગે આવો તમારે ડાયરેક્ટ મારા ઘેરથી લઈ જાઓ કઈ.
ના ના, ડાયરેક્ટ હજી તો લઈ જજો કે આ પછી ઘર આખું છે વધારે તાન પછી.
સારું હેડો, કોઈ આગું નહીં. સારું હેડો તાર.
દૂધ હવે પોકારવું પડશે આપણે. પેલું બધું હરખું કરી દો, બરોબર?
હવ કરી નાખી દે.
હવે હું પછી જવું, બરોબર? તમે બધું હરખું કરી દો, હું દૂધ ભરી આવું. દૂધ તો ગરાક તો કોઈ બાકી રહેતું નહીં લગભગ. આપણે ગરાક તો રેગ્યુલર છું આમ તો, પણ આ એક જણા પૈસા પેલા કયા છે, આ દૂધ આવ્યું નહીં એનું હજી.
અનુ
એ બાકી છે થોડા પૈસા. ઓવર. હા, તમે બધું હરખું કરી દો, બરોબર?
હા.
કોઈ બાકી તો રહેતું નહીં લગભગ. પોણી એ પોતે હરખું કરજે પાછા.
હા,
એ પાણી આમ રહું ના જવાનું, શેઠ જવા દેવાનું આમ.
Complete complete.
પેલી બેની તાકી લ્યો યાર.
હા, લઈ લઈએ આ બેની.
તાણે પછી આમ ઘસર ઘસર કરવા તો તે. હા, કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ ને?
હા
દોડો, દૂધ પોકાડે આવતા
હા, ચોપડા બોપડા મેકી દઉં. હવે લાલભાઈએ પૈસા કીધા છે, પણ હાલ તો પૈસા છે નહીં.
નહીં, એટલે દૂધ આલતા હો, લેતા હો.
મજા આવશે. હા, દૂધ આવતા હું લેતા આવું.
આવો, દૂધ આલતા હો, લેતા હો.
મંગાજીનું તો પતાવી દીધું.
બરોબર ને? મંગાજીનું પટાઈ દો.
હાવ હાવ, આ બધું આમાં ભેગું કઈ નહીં થઈ ગયું.
બરોબર. હવે બધું થઈ ગયું.
હા હા, પકડાવો.